હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો નીંદવાનું કામ હાલે છે અને પાણી વારવાનું હાલે છે, એટલે અહીંયા નીંદું અને પાણી વારું છું, પાણી વારું નીંદું છું. પાણીનો ક્યારો ક્યાંક પૂગ્યો એ જોઈ આવીએ. અને જો ડુંગળી આવી ઉગી ગઈ છે સરસની બધી. આ ડુંગળી છે અમારે વાવીની, જેમાં ભીનામાં દેખાય સરસ, બધી સરસ ઉગી ગઈ છે. અને જો મોટર હાલે ને એટલે પાણી ભેગું વારતી જાઉં ને નીંદતી જાઉં. એટલે એક મોટર ખોટકાઈ ગઈ પછી, હમણાં બહુ મોટર અમારી ખોટકાઈ છે, તો આજ તો પછી બાજુવાળાની મોટરનું પાણી બે ભેગા કરવા હતા તો એ ન થયા, તો એક ખોટકાણી એક ભેગું કરી તો. એટલે હવે આમાં ક્યાંય હળ ભેડું હર નથી આવતું હવે મોટરનું, હવે નવી નાખવી જોઈએ. હવે નવી જ લેવા જ આવી જશે લગભગ તો, હમી નહીં થઈ તો. અને જો ભગત આખડી આવ્યા છે અહીંથી સુધી, હવે એ ખડ વાઢે છે. મેં કીધું ખડ તો વાઢી દ્યો, એટલે શેઠો તો ન ઓલો થાય. તો જો અહીંયા ઓલું લુગડું પાથર્યું તું, જો કેવો શેઢો થઈ ગયો છે. ભગતને કીધું ને કહેતી હતી પણ વાટતા નહોતા. મેં એટલો વાઢ્યો તો એ પાછો ફૂટી ગયો એટલો તો. જો જો ભગત જો.
વાટતા નહોતા બીજું.
હાથી વાટતા નહોતા, કહેતી હતી કે આ વાઢી લ્યો પહેલાં તો ઓલી વાડીએ વાઢવા જતા હતા, પણ અહીંથી નહોતા વાટતા. આ ચોખ્ખું થઈ ગયું હોત ને બધુંય. આ કેવો આમ જો હાવ દદેડો થઈ ગયું છે ને વાહે ખડે એવું થઈ ગયું. જો કેવું ખડ છે વાહે શેઠે બધે. અહીંયા હતું તો એટલું નીંદું એ બધોય દાબો અને વાટી વાટી ન્યા નાખે, ઢગલો કરે. હવે બીજું હું પછી ઓલા ખેરે ઉપરથી વાઢ્યું, પછી હવે ડબલ વાટ કરવા પડે અટાણે હવે.
દેહકુંડમાં.
એટલે હું નાય તો એમ સફેદ હોય, ઠીક, હા હા, સફેદ ડાઘ હોય.
સફેદ ડાઘ હોય ને અહીંયા નાય
સૂર્ય ગ્રહણ ચંદ્ર ગ્રહણના દિવસ નાય ને એટલે એનો કોઢ જતો.
સૂર્યગ્રહણ ને દી.
હા.
ચંદ્ર ગ્રહણ આવશે, અમે આવશું તો.
હા, ત્યારે એમાં ડબકી નાહવાનું મહાત્મ છે.
તે દી મહાત્મા નાવાની એમાં.
હા, નકર એમ કે દેહ કુંડે હોનાનું દાન કરવાનું હોય.
આ દાન તો કરે ને તમારી શ્રદ્ધાના ઉપર છે.
હા.
કોઈ 1 ગ્રામ કરે, કોઈ એક નાકની સિંગ કરે, જેવી શ્રદ્ધા.
હા.
અત્યારે હોના કરોડો રૂપિયા ભાવ છે, કોણ કરે દાન?
હા, તોય કરે કરે, એને તો બધું તૈયાર કર્યું છે, કરે. જીવ હાલવાનું કામ હોય ને,
હે?
હલવાનું કામ હોય ને, હોય તોય નો દાન કરે ઘણા માણસ.
તો થારી થારી
પોતે તો પહેરતા નથી તો બીજાને હું આપે? અત્યારે પહેરતા તો નથી હોનો.
અટાણ પહેરે તો કાપી જાય સોર ડોક હોતે એટલે.
પહેરે તો અટાણે રહેવા ન દે,
અરે કાંઈ કોઈ નહીં કાપે.
હોય તો પહેરે ને, મારે ને માસીને કઈ છે નહીં, કઈ પહેરીએ નહીં.
કાપી દે ને. હું પહેરી
આમ બે ઠાલી ઠણ ઠણીએ.
પહેરી લીધું ખૂબ, હવે કાંઈ નથી પહેરવું.
હા, બહુ પહેરી લીધું.
પહેરી લીધું મેં તો બધી જોવા આવતી બાયું ઓલ બોર કાઢવાની.
હા, તો આ થારી વાટકાની ક્યાં
જો આજની તારીખ
ઈ કયો તમે એને જ્યાં જ્યાં દાન કરવાનું હોય ને ત્યાં
એ કયો દાન?
શું ભોજન થાળી થઈ ગઈ, પછી દેહકુંડ થઈ ગયું, લોહા
હમ
લોભ
લોકુંડમાં લોહાનો દાન હોય એ ચોવાજી નથી લેતા.
હમ હા, એટલે તઈ થારી વાટકો દઈએ એટલે હાલે ને, સ્ટીલ
લોઢાનો સારી વાટકો
આ એ આપણે થાળી
હોય ને.
કરશે સ્ટીલ
વાટકા દેવાનું.
હમ
જો નારાયણ બલી હોય ને ત્યારે થાળી વાટકા અને બધું સેજામાં મૂકે.
હમ
આ જીવતી સેવા કહેવાય.
હા હા, અહીં જીવતા જ દઈ દેવું છે,
દઈ દેવાય જીવતા દાન.
હા, એ આપ બ્રજમાં દાન કરવાથી બધું આપણે આ ભાવમાં કે ઓલા ભાવમાં પ્રાપ્ત થાય.
મર્યા પછી દેવું હોય દે ન જ. હમ હમ તો એ ખાવા છે.
રાજા કર્ણ હતો ને, બે કુંડ ગયો, એને હોનો દાન કર્યું, કઈ ખાવાનું કઈ કર્યું નહીં.
હા,
પાછા ભગવાનથી કીધું મારે 2 કલાકના માટે મોકલો.
હમ
ત્યારે એને આવું કઈ કર્યું નહીં અને અહીંયા આવીને શ્રાદ્ધિયા કરા, બ્રાહ્મણને જીમાડ્યું.
કરાય. હા
એટલે આપણે શ્રાદ્ધિયાનો મહાત્મ છે. ગૌ ગ્રાસ, અહીંયા બ્રાહ્મણ કાગડાને ગ્રાસ કાઢો.
હા
હવે કાગડાને અમારા ઘેડિયા કાગડા બનાવવાનું છે, અમારે ગૌ ગ્રાસ કાઢવાનું.
હા,
પાછા જન્મમ પૂર્ણમ જન્મ પૂર્ણમ મરણમ.
હમ
આ સંસારમાં જેનો જન્મ છે એને મૃત્યુ થવાની છે.
હા હા,
આપણા ઘરે આપણો પરિવારનો આવશે, આપણી સાસુ આવશે, સાસુની નણંદ આવશે, કોઈ આવશે ખરા, બાકી કોઈ પારકા નહીં આવશે.
હલો, એટલે તૃપ્ત થઈ ગઈ.
હમ તૃપ્ત થઈ જાય. હા, એટલે આપણું એમ
બે આંગળી સીધી, કેને સીધી?
બે બે આંગળી
અજામિલ
અજામિલ.
સાધુ આવ્યો હતો, અતિથિ ભવ. આ જીજ્ઞેશ દાદા શું કે તમારા સગાવાળા આવે ને એને તમે ભજીયા ખવાઓ, અડદિયા ખવાઓ, પાણી પવડાવો, આવો આવો કરો. અજાણ્યો કોઈ વ્યક્તિ આવ્યો હોય ને તો તરત ડેલી બંધ થઈ જાય કે આ બાબો આવ્યો છે, આપણે લૂંટીને લઈ જવાનું છે. પણ લૂંટી તો ગયા તમે, હવે તમારા શરીરમાં શું રહ્યું છે? આ ચામડાની શરીર છે, રાખ છે, એમાં કઈ થવાનું નથી. પાનબાઈ ને ગંગા સતી ને મીરા બનો તો કઈ ભગવાનના દર્શન થાય. ભગવાન કોઈનો ગુલામ નથી કે તમે ઘંટાડી બગાડી આવજો દામોદર લાલ કૃષ્ણ કનૈયા, એમ નહીં આવવાનું. આ ભોગ દો, સેવા કરો, ત્યારે ભગવાન ખરો આપણે ઉપર ઉતરે કે હા દામોદર હાચા છે. આ પરસોત્તમ લાલજી આવ્યા હવેલીમાં તો નવાબને કીધું કે અહીંયા મરેલા કબૂતરને જીવતા કરો અને હરફને બહાર કરી.
હા હા
ત્યારે આ બધા પૈસાના પૂજારી.
હા,
જુનાગઢમાં કોઈ હવેલી નહીં હતી, નગર બાવાનો ગામ હતું. આ તો પરસોત્તમલાલજી આવ્યા ને કિશોરચંદ મહારાજ આવ્યો ત્યારે જુનાગઢમાં બધે બાબા શ્રી મારે હવેલી કરવી, મારે હવેલી કરવી. આ જમાનો એવો છે.
પુરુષોત્તમ બાવાનું એટલું હસ.
તે હતું જ ને એનું તો.
પાવેરા મારી નાખ્યા દાટી દીધા પછી આવી.
બાબા.
માધવરાય.
મારો જાનેડાનો દાખલો આપો.
હરફ માધવરાય.
એ ભાઈ, એને બંધ કરાવો, એ વિડીયો નહીં મળે. લાખાણી નગર, જાનેડામાં બોરટ નગર, અયોધ્યા નંબર 1.
જો.
મેં તો કીધું અહીં રોકાઈ જાય ને જમીને વયા જાય.
ઠાકોરજીને મૂકીને આવ્યો. આ તો મારા ભાઈને કીધું એટલે મેં ભાગો. ચાય નહીં પીધી, બાના ઘરે આવીને ચા પીધી. એટલે કે હાલ ને આપણે ત્યાં. મને કે નાના, પેલા ચા પીવી છે. તો કે બાના ઘરે જઈને ચા પીવી.
પછી બાએ ચા પાઈ.
બપોર આવે પડે ને દીકરા આવ્યા છે તો.
તો
એ તો એને લઈ જતા હતા. હું કહું, તમે અહીંયા રહ્યો, તમે નથી જવું. આને કે હાલો તમે ત્યાં મંદિર હતું. કે ના માનું તો તમે જાઓ.
હજી તો ખબર નથી.
સ્વામિનારાયણ છે ઈ?
સ્વામિનારાયણ નથી, પણ સ્વામિનારાયણ શાકભાજી જાતું હોય ને એટલે બિલ લેવા કામ બધું અહીંથી શાક મોકલતા હોય. એ તો બધા જ માને ઈ.
એમ નહીં, હું કહું કદાચ કોઈ તો.
ખુશ થઈ ગયા હશે. હું તો એની ક્લાસ લગાવવાની એ, આમ નહીં, આમ કરજો.
સ્વામિનારાયણ નથી. એ વિઠુ બાવાના.
તું બહુ તુફાની છે, તારી મમ્મી મને કે. હા, મારી મમ્મીને તમારેથી કીધું લાગે.
ભૂલી ગઈ, વ્રજની વાતો કરતા હતા એ ઉતારતા.
બાળકો.
લાલચ મારી જેમ એટલે ઈ લઈને જ આવે છે. અને આ બેન વહુ આવે એ આવે છે, ભાઈ ને બે સગનભાઈ. અમારે અહીંથી ત્રણ જોડી આવે.
ભલે હવે ઓળખાણ થઈ ગઈ તો બ્રજમાં જય શ્રી કૃષ્ણ તો થાય ને મારે.
હા, જય શ્રી કૃષ્ણ થાય મારે.
તમારું નામ?
મારું નામ ગજાનંદ ભાઈ.
ગજાનંદ. દયાનિધિ.
હે?
દયાનિધિ નામ.
ગજાનંદ.
ગજાનંદ સયાની.
ગજાનંદ.
ગજાનંદ.
ગજાનંદ.